એટલે કહું છું, એક બનો, એકતા માર્યો. જો ખેડૂત એક રહેશે તો યાદ રાખજો, આ મહાકાય રાવણ જેવી સરકારોને ઝુકાવી શકીશું. અને જો બટાઈ ગયા, બટેંગે તો કટેંગે. જ્ઞાતિમાં, જાતિમાં કે ધર્મવાદમાં બટેંગે તો કટેંગે. મને શરમ આવે છે, હમણાં બે ગામડામાં ગયો, ગામડામાં લોકો ત્રાહિમામ પોકારી ગયા. મેં કીધું આ ગામડા, મને કે આમાં ઈશુદાનભાઈ ભાજપને જ મત મળે, અડધા કોંગ્રેસને મળે. લે મારા બેટા, ઈ પોતે એમ કે આ ભાજપનું ગામ છે. આવું થવું જોઈએ સાહેબ? આવું થવું જોઈએ સાહેબ? એવું ધ્યાન રાખજો, જો આવું થયું ને તો ઈશુદાન ગોપાલ જેવા હજાર આવીને મરી જશે, પણ તમારું મારું ક્યારે ભલું નહીં થઈ જાય. અને એટલા માટે કહું છું કે કોઈએ હવે નક્કી કરવાનું છે કે કોઈ ભાજપે લખી નથી દીધું ભાઈ, કામ કરશો તો તમને મત મળશે, બાકી તમે જેમ બાબાજીનું ઠૂલું આપો છો ને અમે તમને આપીશું. અને ભાજપનો નેતા વ્હાઇટ કોલરમાં આવે ને, કોઈ બ્રિજ ખાનારો હશે, કોઈ રસ્તા ખાનારો હશે, કોઈ ટેકાના ભાવે મગફળીમાં ગડબડ ખાનારો હશે, એ લાગતો રૂપાળો હશે, પણ જોઈ લેવાનું તમારે અંદર અંદર વાત કરવાની કે જો રાવણ આવ્યો, રાવણ આવ્યો. શું આવ્યો? શું આવ્યો? રાવણ. એને મોઢે નહીં કહેતા, નહીં તો પછી મોઢું ગંધાશે એનું. એને દૂરથી કહેવાનું કે આવી ગયો, ઈશુદાનભાઈ કહેતા હતા એ આવી ગયો. આ શૌચાલય ની તો બધું ખાઈ જાય. રાવણ પણ શિવ ભક્ત હતો. શું હતો? શિવ ભક્ત હતો. પણ રાવણને પણ એક પછી એક પછી એક પછી સત્તાઓ મળતી ગઈ ને સાહેબ, ઈ પણ અહંકારી થઈ ગયો. ભાજપ પેલા સારી હતી, હું માનું છું એક બે વર્ષ રહી હશે, પછી જે રીતે એને સત્તાઓ મળતી ગઈ મળતી ગઈ મળતી ગઈ, આજે હાલત જુઓ સાહેબ, રાવણથી બદતર ભાજપ થઈ ગઈ છે. થઈ ગઈ છે કે નથી? પણ મને એક દુઃખ બહુ લાગે છે અને આજે તમારે એનો હિસાબ કરવો પડશે. મને સાહેબ, અમે ડરતા નથી. હું ગોપાલભાઈ સામાન્ય માણસ છીએ, અહેમદભાઈ ને મનોજભાઈ, સાગરભાઈ, અમે કોણ છીએ? સામાન્ય ખેડૂતના દીકરાઓ છીએ. અમે લડીએ છે, લડતા આવડે છે એમને. અમે ક્યાંય વેચાયા નથી. વેચાયા ભાઈ? નહીં તો બોલી તો અહીંની લાગતી હોય કે ન લાગતી હોય? લાગતી હોય કે ના લાગતી હોય? અમે વેચાયા નહીં, તમારા માટે અમે લડવાનું પસંદ કર્યું. મિત્રો, લડી તો એકલો પણ માણસ શકે, પણ જીત મેળવવી હોય, જીતવું હોય તો આપણે એક થવું પડે. થવું પડે કે ન થવું પડે?